હિન્દુ ધર્મમાં પૂજાના સમયે દીપક પ્રગટાવવાનું એક વિધાન છે કે દીપકની સાક્ષીએ આપણે ભગવાનની પૂજા અર્ચના કરીએ છીએ. દીપક પ્રગટાવવાથી પૂજા કરીને જ્યારે આરતી પણ કરવામાં આવે છે ત્યારે પણ દીવો પ્રજ્વલિત કરીએ છીએ. પૂજામાં ઘી અથવા તેલ બેમાંથી શેનો ઉપયોગ કરવો? પૂજા દરમિયાન આપણે દીપક પ્રજ્વલિત કરીએ છીએ, દીવો પ્રગટાવીએ છીએ. પૂજામાં આપણે જ્યારે દીવો પ્રગટાવીએ છીએ તો તેમાં ઘી અથવા તેલ બેમાંથી શેનો ઉપયોગ કરવો, જાણો તેના સાચા નિયમ અને મહત્વપૂર્ણ વાતો. કોઈ દીવામાં ઘી ઉમેરે છે તો કોઈ તેલનો દીવો કરે છે. તેલમાં પણ કાળા તલ અને સરસિયા તેલનો દીપક પ્રજ્વલિત કરવામાં આવે છે. હવે મનમાં પ્રશ્ન એ ઊભો થાય કે ઘીનો દીવો પ્રગટાવવો સાચો છે કે તેલનો દીવો પ્રગટાવવો સાચું છે? આના વિશેના નિયમ અને મહત્વપૂર્ણ વાતો આવો જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. આપણે આપણી આવશ્યકતા અનુસાર અને માન્યતા અનુસાર દીવો પ્રગટાવવો જોઈએ. તેમાં તેલ નાખવું કે ઘી નાખવું તે આપણા ઉપર છે. જો નકારાત્મકતા દૂર કરવા ઈચ્છીએ છીએ તો તલના તેલનો દીવો અથવા તો સરસવના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે અને જો આપ આધ્યાત્મિક વાતાવરણ ઊભું કરવા માગો છો તો ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. ગાયનું ઘી ઉત્તમ માનવામાં આવે છે. દક્ષિણ ભારતમાં તો નારિયેળના તેલનો દીવો પણ પ્રગટાવવો એક લોકપ્રિય વિકલ્પ છે. મગફળીના તેલ અને સૂરજમુખીના તેલનો દીપક પણ પ્રગટાવવામાં આવે છે. સરસિયાના તેલનો દીવો કરવાથી પિતૃદોષ અને અન્ય સમસ્યાઓ પણ દૂર કરવા માટે પ્રગટાવવામાં આવે છે. ગાયના ઘીનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. આને કારણે નકારાત્મકતા અને વાસ્તુ દોષ દૂર થાય છે. દરરોજ ઘરમાં ઘીનો દીવો પ્રગટાવવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ તો આવે જ છે, સાથે જ વાતાવરણ પણ શુદ્ધ થાય છે.
ધાર્મિક ગ્રંથોમાં પણ ઘી અને તલના તેલનો દીવા પ્રગટાવવાનું વર્ણન છે. ઘીનો દીવો પ્રગટાવવાથી દેવી દેવતા પ્રસન્ન થાય છે, માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને વાસ્તુ દોષ દૂર થાય છે અને ધન લાભ પણ થાય છે. ઘીનો દીવો પ્રગટાવવાથી દેવી દેવતાઓને સમર્પિત કરવામાં આવે છે, જ્યારે તેલનો દીવો મનોકામનાને પૂર્ણ કરવા માટે પ્રગટાવવામાં આવે છે. જૂના જમાનામાં ઘી ના હોવાને કારણે પણ કોઈ તલના તેલનો દીવો પ્રગટાવતા હતા અને આ જ દીવો હંમેશા દેવી અને દેવતાઓની ડાબી બાજુ રાખવો જોઈએ, જે શુભ માનવામાં આવે છે. તેલના દીવામાં હંમેશા લાલ નાળાછડીથી બનેલો આડી દિવેટનો ઉપયોગ કરવો જોઈએ અને તલના તેલવાળા દીવામાં લાલ અથવા પીળી દિવેટ લગાવવી જોઈએ. ઘીનો દીવો દેવી દેવતાઓની જમણી બાજુ રાખવો જોઈએ. ઘીના દીવામાં હંમેશા સફેદ રૂ અને ઊભી દિવેટ કરવી જોઈએ અને ઊભી દિવેટનો જ ઉપયોગ કરવો જોઈએ. દીવાની દિવેટની દિશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં હોવી જોઈએ. પૂર્વ દિશામાં દીવાની દિવેટ રાખવાથી આયુષ્યમાં વૃદ્ધિ અને ઉત્તર દિશામાં રાખવાથી ધન લાભ થાય છે, જ્યારે પશ્ચિમ દિશામાં રાખવાથી દુઃખ અને દક્ષિણ દિશામાં રાખવાથી ખૂબ જ નુકસાન થાય છે. સનાતન ધર્મમાં પૂજાના સમયે દીવો પ્રગટાવવાનું ખૂબ જ મહત્ત્વ છે. પૂજામાં દીવાની પણ પૂજા કરવામાં આવે છે અને આપણે હંમેશા જોયું હશે કે ઘીનો દીવો પ્રજ્વલિત કરવામાં આવે છે અને કોઈ જગ્યાએ તેલનો પણ પ્રજ્વલિત કરે છે. ઘીનો દીવો દરેક દેવી દેવતાઓને સમર્પિત કરવામાં આવે છે, જ્યારે તેલનો દીવો ઈષ્ટ દેવતા માટે પ્રગટાવવામાં આવે છે. ભૈરવ દેવતાની પૂજા કરવા માટે સરસિયાના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે અને તલના તેલનો દીવો મનોકામનાની પૂર્તિ માટે પ્રગટાવવામાં આવે છે. આર્થિક તંગીથી મુક્તિ મેળવવા માટે ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે અને કેટલાક જણ દેવી દેવતાને પ્રસન્ન કરવા માટે આ પ્રકારે દીવો પ્રગટાવે છે. માતા લક્ષ્મીની પૂજામાં ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી રહેતી. સરસિયાનો અથવા તલના તેલનો દીવો શનિની પીડામાંથી મુક્તિ માટે પ્રગટાવવામાં આવે છે.
પતિની લાંબી આયુની મનોકામનાને પૂર્ણ કરવા માટે ઘરમાં મહુવાના તેલનો દીપક પ્રગટાવવો જોઈએ. જો આપણે હનુમાનજીને પ્રસન્ન કરવા છે તો ચમેલીના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. ચમેલીના તેલનો દીવો પ્રગટાવતા જ હનુમાનજી પ્રસન્ન થાય છે. સંકટહરણ હનુમાનજીનો વિશેષ આશીર્વાદની પ્રાપ્તિ થાય છે અને ત્રણ ખૂણાવાળો દીવો પ્રગટાવવો જોઈએ. શત્રુઓથી બચવા માટે અને ભૈરવજીને પ્રસન્ન કરવા માટે સરસિયાના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. સૂર્યદેવને જો પ્રસન્ન કરવા છે તો પણ સરસિયાના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. રાહુ અને કેતુ ગ્રહોની દશાને શાંત કરવા માટે અળસીના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. ધાર્મિક ગ્રંથો અનુસાર ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરની વાયુ જે વાતાવરણ છે તે શુદ્ધ થાય છે અને હવામાં રહેલા કીટાણુઓનો નાશ થાય છે અને આની સુગંધથી માનસિક શાંતિ પણ મળે છે અને ડિપ્રેશન પણ દૂર થાય છે. એટલે આપણા શાસ્ત્રો અનુસાર અને પૌરાણિક માન્યતાઓ અનુસાર ઘરમાં ઘીનો દીવો અથવા તો તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ બધી જાણકારી લોક માન્યતાઓ પર આધારિત છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા વિષયો સાથે અને ધાર્મિક પૌરાણિક વાતો સાથે.